આજે ટેસ્ટ ઓફ કિચનમાં છે વણેલા ગાંઠિયા, સંભારો અને મરચાં, સાથે સાથે ગરમા ગરમ કઢી અને કાઠિયાવાડી સ્પેશિયલ ચા. અને એ પણ વણેલા ગાંઠિયા એકદમ કંદોઈ સ્ટાઇલ અને ખાવામાં પણ એકદમ સોફ્ટ. અને જોઈ શકો છો એનું ટેક્સચર એકદમ બહારના વણેલા ગાંઠિયા જેવું જ છે. અને સ્પેશિયલી જો તમે આવી રીતે ગાંઠિયા કરી લીધા તો તમે બહારના ગાંઠિયા પણ ભૂલી જશો. Welcome to Taste of Kitchen. અમારી નવી નવી અને હેલ્ધી રેસિપીસને જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો. સૌપ્રથમ તો આપણે ગ્રામ ફ્લોર લઈશું. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલો ગ્રામ ફ્લોર લીધો છે, જે અંદાજિત 2 કપ જેટલો થયો છે. અને આપણે એને આવી રીતે ચાળી લેવાનો છે. ત્યારબાદ આપણે ઓઇલ લેશું. તો અહીંયા મેં 1/4 કપ જેટલું ઓઇલ લીધું છે. ત્યારબાદ સોડા એસ, જે ગાંઠિયાના સોડા છે, જે તમને નિયર બાય સ્ટોર્સમાં મળી જશે. ત્યારબાદ આપણે અજમો નાખશું, બ્લેક પેપર પાવડર, મીઠું અને હિંગ નાખશું અને બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ આપણે પાણીથી આપણે એનો ડો સરસ રીતે રેડી કરી લેવાનો છે. અને અહીંયા આપણે પાણી ધીમે ધીમે જ એડ કરવાનું છે. વણેલા ગાંઠિયાનો ડો એકદમ હાર્ડ પણ નહીં અને સોફ્ટ પણ નહીં, અને જેથી તમે હાથની મદદથી સરસ રીતે ગાંઠિયા પાડી શકો. તો આપણો ડો એકદમ સરસ રીતે રેડી છે. જોઈ શકો છો અહીંયા મેં હાફ કપ જેટલું પાણી લીધું હતું અને એમાંથી પણ આટલું પાણી વધ્યું છે. ત્યારબાદ આપણે લોટમાં થોડુંક ઓઇલ એડ કરશું. અહીંયા આપણે સૌપ્રથમ તો આપણે લોટના બે ભાગ કરી લેવાના છે આવી રીતે, જેથી તમે એને સરસ રીતે ટીપી શકો. ત્યારબાદ આપણે લોટને એકદમ સરસ રીતે મસળવાનો છે. જેટલો સરસ રીતે આપણો લોટ મસળાશે એટલા જ ગાંઠિયા આપણા સોફ્ટ અને સરસ બનશે. આપણે લોટને ત્યાં સુધી ટીપવાનો છે જ્યાં સુધી એનો ધીમે ધીમે કલર ચેન્જ ન થાય. તો જોઈ શકો છો આપણા લોટનો કલર ધીમે ધીમે ચેન્જ થવા માંડ્યો છે. પહેલાં એકદમ યલો હતો અને એ થોડોક લાઇટ કલર થઈ ગયો છે. તમે અહીંયા કમ્પેર કરી શકો છો, એક લોટને આપણે ટીપી લીધો છે અને એક હવે આપણે ટીપવાનો બાકી છે. ત્યારબાદ આપણે તેલ મૂકી દેવાનું છે અને સાઈડમાં બીજો લોટ પણ આપણે સરસ રીતે ટીપી લેશું. અને આ બાજુ આપણે એક પાટલા ઉપર આવી રીતે તેલ, જેથી આપણા ગાંઠિયાનો લોટ ચોટે નહીં. અહીંયા મેં એક નાનું ગોળણું લીધું છે અને એને આવી રીતે હાથની મદદથી લાંબુ લાંબુ પ્રેસ કરી અને એક લાંબી સ્ટીકની જેમ આવી રીતે રાઉન્ડ રાઉન્ડ કરવાનું છે. અને આપણા પાટલામાં સમાય એટલું જ આપણે કરશું. અને ત્યારબાદ હાથના પંજાની કોર્નર સાઈડથી ગાંઠિયાના લોટને થોડુંક જ પ્રેસ કરવાનો છે, જેથી એ ઓલરેડી રાઉન્ડ શેપમાં થઈ જશે. અને જોઈ શકો છો, અને આમ વણેલા ગાંઠિયા જેવો શેપ એકદમ સરસ રીતે દેખાઈ આવશે.
આપણે ચેક કરી લેશું, તેલ સરસ રીતે ઉપર આવી જાય તો આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગાંઠિયા નાખશું. તો આવી રીતે બે હાથની મદદથી આપણે પકડીને જ નાખશું. જોઈ શકો છો, એટલે વચ્ચેથી બ્રેક ના થાય. અહીંયા આપણે ગેસનો તાપ એકદમ સ્લો જ રાખવાનો છે અને જેટલા ગાંઠિયા ધીમા તાપે સરસ રીતે થશે એટલા જ સરસ બનશે. જોઈ શકો છો, એકદમ ધીમે ધીમે ગાંઠિયા ઉપર આવવા માંડશે. ગાંઠિયા તરવાની પણ ખૂબી છે. તેલ એકદમ સરસ રીતે થઈ જાય ત્યારબાદ જ અને ધીમા તાપે આવી રીતે તેલ એને ગાંઠિયાને સરસ રીતે પહોંચે એવી રીતે ચમચાથી એને થોડું થોડું તેલ ઉપર પણ નાખતા જાશું.
અને ત્યારબાદ આપણે ગાંઠિયાને આવી રીતે પલટાવી લેશું અને બંને સાઈડ આપણે સરસ રીતે ફ્રાય કરી લેવાના છે.
વિડીયોને લાસ્ટ સુધી જોજો. પરફેક્ટ ગાંઠિયા કઈ રીતે બને અને ગાંઠિયાનો સ્પેશિયલ એવો સંભારાની રેસીપી પણ શેર કરી છે. અંદાજિત 3 to 4 મિનિટમાં આપણા ગાંઠિયા સરસ રીતે ફ્રાય થઈ જશે અને આવી રીતે આપણા ગાંઠિયા બંને સાઈડ સરસ રીતે થઈ જાય ત્યારબાદ આપણે એને કાઢી લેશું. જોઈ શકો છો, આપણા ગાંઠિયા એકદમ બહાર જેવા જ અને સરસ બન્યા છે. અને ત્યારબાદ આપણે હિંગ અને તીખાનો ભૂકો સ્પ્રિંકલ કરશું. ગરમ ગરમ ગાંઠિયામાં એ એકદમ સરસ રીતે ભળી જાય. તો રેડી છે આપણા વણેલા ગાંઠિયા. અને આવી રીતે આપણે બીજા પણ વણેલા ગાંઠિયા રેડી કરી લેશું. જોઈ શકો છો, 250 ગ્રામ લોટમાં આપણે 400 ગ્રામ જેટલા વણેલા ગાંઠિયા ઘરે જ બની ગયા છે. ગાંઠિયા હોય ને સંભારો મરચાંનો હોય એવું બને. તો અહીંયા મેં મરચાંને ગરમ ગરમ તેલમાં ફ્રાય કરી લીધા છે અને એમાં મીઠું સ્પ્રિંકલ કરી. ત્યારબાદ આપણે ગાજરનો સ્પેશિયલ સંભારો બનાવશું. તો એના માટે મેં ગાજરને સરસ રીતે ગ્રેટ કરી લીધું છે. ત્યારબાદ ટમેટું અને લીલા મરચાં એડ કરશું અને એમાં મસાલામાં સોલ્ટ, રેડ ચીલી પાવડર અને સુગર લેશું અને સરસ રીતે આપણે બધું મિક્સ કરી લેશું. અહીંયા તમે કોરિએન્ડર પણ એડ કરી શકો છો, એ પણ બહુ જ સરસ લાગશે. તો રેડી છે આપણો ટેસ્ટી એવો સંભારો.
તો હવે આપણે સર્વ કરશું. તો ગરમા ગરમ ગાંઠિયા, સંભારો, મરચાં અને સ્પેશિયલમાં કઢી, જે આપણી નોર્મલ કઢી જેમ જ છે અને સ્પેશિયલમાં મેં ગાંઠિયાનો ભૂકો એડ કર્યો છે. ત્યારબાદ છે સ્પેશિયલ ઇલાયચીવાળી ચા. તો રેડી છે આપણું Kathiyawadi breakfast recipe. Enjoy. Thank you for watching.